નમસ્કાર દર્શક મિત્રો, આવા અવનવા સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. જોઈએ આજના સમાચારો. લ્યો બોલો, બગસરાનો એસટી ડેપો ચાલે છે રામ ભરોસે. બગસરા બસ સ્ટેન્ડમાં પૂછપરછમાં સવાર પાંચ વાગ્યેથી ખુલ્લી ઓફિસ રામ ભરોસે ચાલતી હતી. મળતી માહિતી મુજબ બગસરા બસ સ્ટેન્ડની અંદર પૂછપરછમાં તારીખ વીસ પાંચ ને મંગળવાર વહેલી સવારે પાંચ વાગે પૂછપરછમાં કોઈની નોકરી ન હતી. તેમાં વધુ વિગત જાણવા મળતા એસટી ડેપોમાં ડ્યુટી લિસ્ટમાં તે ખાનું ખાલી રાખી નોકરી લખતા ભૂલી ગયા હતા, જેથી સવારથી લોકો ટલ્લે ચડ્યા હતા અને વહેલી સવારથી જ બસ સ્ટેન્ડમાં આવતી બસો રજિસ્ટરમાં એન્ટ્રી થયેલ ન હતી. ત્યારબાદ મોડે સુધી કોઈ ફરક્યું ન હતું અને રામ ભરોસે ઓફિસ ખુલ્લી, પંખા ચાલુ, લાઇટ ચાલુ, ફોન પણ અધ્ધર મૂકવામાં આવ્યો હતો અને કોઈક ઓફિસને ખોલી ખોલીને ચાલ્યું ગયું હોય તેમ લાગી રહ્યું હતું. બે કલાક સુધી મુસાફરોએ બસ સ્ટેન્ડમાં પૂછપરછમાં બસ બાબત બાબતને લઈને દોડધામ મચી હતી. છતાં બગસરા ડેપો મેનેજરની ઘોર બેદરકારીના લીધે બગસરાની પબ્લિકને તથા એસટીના સ્ટાફને હેરાન થવું પડ્યું હતું, કારણ કે સવારથી જ બસ અવર જવર કરતી હોય જેથી રજિસ્ટરમાં બસ લખવાની હોય છે, પરંતુ જેને એસટી ડેપોની જવાબદારી સોંપી છે તેવા લોકો આનંદથી નીંદર માણીને સૂઈ રહ્યા હતા અને લોકોને સવારથી કોઈને ધંધા માટે તથા કોઈને દવાખાનાના કામે અથવા કોઈના ઘરકામે જવું હોય તો કઈ બસમાં જવું અને કોને પૂછવું? આ બાબતે અમદાવાદ સેન્ટ્રલ ઓફિસ તપાસ કરી તાત્કાલિક ધોરણે પગલાં લે તેવું ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ દિનેશભાઈ હડિયલ દ્વારા પ્રેસ મીડિયાને જણાવ્યું હતું કે એસટી ડેપોમાં પહાડ જેવા પ્રશ્નો છે જેનું નિરાકરણ આવતું નથી. ડેપો મેનેજરને ફોન કરવામાં આવે છે તો તે પણ ઉપાડતા નથી. જો આ બાબતે ડીસી તપાસ કરશે નહીં તો ચેમ્બર ઓફ કોમર્સ ઉચ્ચ કક્ષાએ અમદાવાદ સેન્ટ્રલ ઓફિસને લેખિત માંગણી સાથે રજૂઆત કરવામાં આવશે તેમ પ્રેસ યાદીમાં જણાવેલ છે. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
બગસરા ચેમ્બર ઓફ કોમર્સને એસટી બાબતે અનેક ફરિયાદો મળે છે. તેમાં કાલે ગજુભતું જોવા મળેલું કે ડ્યુટી લિસ્ટમાં ઇન્ક્વાયરી અધિકારીનું નામ જ નહીં, એની ઇન્ક્વાયરી ઓફિસમાં કોઈ ન હતું. તેના હિસાબે અમને અનેક ફોનો આવેલા. તે બાબતે અમે અખબારમાં પણ આ બાબતે જાણ કરેલી હતી અને ફરી વખત આવું ન બને અને કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે, જેની પણ ભૂલ હોય એની ઉપર. આ એસટી નિગમની ઉચ્ચ કક્ષાએ પણ આ બાબતની રજૂઆત કરવામાં આવશે. વારંવાર આવી ભૂલો કરવામાં આવે છે. તેમજ એસટી પણ અવારનવાર ચાલુ બસો જે રેગ્યુલર રૂટો હોય તે બંધ કરી અને નવા રૂટોની જગ્યાએ ખોટા રૂટો ચાલુ કરી દેવામાં આવે છે. તે બાબતે પણ અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરવાના છીએ.